Meldi માતાએ કેમ 7 વાર તોડી નાખ્યો કડીનો મહેલ? કહેવાય છે કે રાજા મલ્હારરાવ કડીમાં આવેલી આરસના કિંમતી પથ્થરોની બનેલી વાવને તોડીને મહેલ બનાવવા માંગતા હતા, પરંતુ તે વાવ પાસે ડોશીમાં રહેતા હતા. તેમણે મેલડી માતાને પ્રાર્થના કરી કે જો તમે સાચે જ હોવ તો વાવને બચાવી લો. એટલે માતાજીએ મલ્હારરાવને મહેલ ના બાંધવા દીધો. 7 વાર મહેલ બંધાયો અને તૂટી ગયો, પરંતુ રાજાની જીદના કારણે મહેલ બંધાયો. મહેલ બંધાયા બાદ રાજાએ 151 ભુવાને બોલાવ્યા, પરંતુ મહેલમાં જવાનું મુહૂર્ત કોઈ આપી ન શક્યું. છેલ્લે જીવણ ભુવા આવ્યા, જેમના માથે માતાજીનો આશીર્વાદ હતો. રાજાને આ વાતની જાણ થતાં આ સાબિત કરવા રાજાએ તેમને ઉકળતા તેલમાં સ્નાન કરવા કહ્યું. ત્યારે જીવણ ભુવા વિચાર્યા વગર ઉકળતા તેલમાં બેસી ગયા અને માતાજીએ તેમની રક્ષા કરી. પછી જીવણ ભુવા બોલ્યા, હું સાક્ષાત મેલડીમાં છું. અને રાજાને કહ્યું કે હવે હું તને અહીં નહીં રહેવા દઉં, મહેલના 7મા માળે હું બિરાજમાન થઈશ. અને આજે પણ મેલડીમાં ત્યાં બિરાજે છે. આવા જ બીજા ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.